જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, rashifalની ચર્ચા હોય છે, સાથે સાથે તમારા સમસ્યાનું સમાધાન હોય છે. સમસ્યા તમારી વાસ્તુની હોય, જ્યોતિષની હોય કે પછી તમારી પર્સનલ હોય, દરેક સમસ્યાઓ ગુપ્ત રાખવામાં આવશે અને પ્રશ્ન પર્સનલી તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર નીચે આપેલો છે અથવા ઉપર પણ દેખાતો હશે. એ નંબર ઉપર સંપર્ક કરવાથી તમારી તમામ સમસ્યાઓનું સમાધાન અહીંથી આપવામાં આવશે. તો દર્શક મિત્રો, શરૂ કરીશું પહેલા આજનું પંચાંગ, પરંતુ આજે રવિવારનો દિવસ છે. પહેલા આપણે શરૂ કરીશું ભગવાન વિષ્ણુને વંદન કરીશું. નમોસ્તુ અનંતાય સહસ્ત્રમૂર્તયે સહસ્ત્રપાદાંક્ષ શિરોર્વાહવે સહસ્ત્રનામે પુરુષાય શાશ્વતે સહસ્ત્રકોટિ યુગધારિણે નમઃ. ભગવાન વિષ્ણુને વંદન કરીએ કે જે આખા બ્રહ્માંડને ધારણ કરેલા છે. ભગવાન સૂર્ય મહારાજ પણ આખા બ્રહ્માંડને પ્રકાશ આપી રહ્યા છે. લોકો સંશોધન એમનું કરી રહ્યા છે, પરંતુ પ્રકાશ આપવાનું બંધ નથી કરી રહ્યા. આજે ચર્ચા કરીએ પહેલા પંચાંગની. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, બીસ પચીસો પચાસ, તારીખ છે આજે પચીસમી ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ અને માઘ કૃષ્ણ પક્ષની આજે પ્રતિપદા તિથિ છે. એટલે આજે માઘ મહિનાની કૃષ્ણ પક્ષની પ્રતિપદા તિથિ છે. વીસ વાગીને સત્યાવીસ મિનિટ સુધી, ત્યારબાદ બીજી તિથિનો પ્રારંભ થશે. પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર રહેશે પચીસ વાગીને ચોવીસ મિનિટ સુધી, ત્યારબાદ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થશે. આજે યોગ સુકર્મા રહેશે ચૌદ વાગીને અઠ્યાવીસ મિનિટ સુધી, ત્યારબાદ ધૃતિ યોગની શરૂઆત થશે. કરણ બાલવ રહેશે અને નવ વાગીને સાત સાત મિનિટ સુધી અને ત્યારબાદ તૈતિલ કરણની શરૂઆત થશે. આજના રાશિની વાત કરીએ તો આજે સિંહ રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ રહેશે. એટલે જે જાતકો જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને નામકરણ સિંહ રાશિ પર રાખવામાં આવશે, એટલે કે મ અને ટ અક્ષર ઉપર નામ કરાશે. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. ચાલો હવે આપણે જોઈશું આજનું rashifal.
આજે શરૂઆત પહેલા કરીશું આપણે મેષ રાશિથી. અ લ ઈ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે સારી અને ઉત્તમ રહેશે. નાણાકીય પ્રાપ્તિ તમને થશે. વ્યાપારની અંદર અને નોકરીની અંદર થોડી સફળતા મળે એવા સંકેતો દેખાય છે. પ્રમોશન વગેરે પણ મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બને છે અને કદાચ ભગવતી કરે તો જલ્દી તમને એ લાભ પ્રાપ્ત થશે. વિદ્યાર્થીઓ જે લોકો વિદેશ જવા માંગતા હો તો વિદેશ યોગનો પણ કાર્યક્રમ બની શકે છે, એટલે તમે વિદેશ જવામાં સફળતા પણ મળી શકે છે. એટલે વિસા વગેરેની જો અરજી કે એપ્લિકેશન કરી હશે તો એ સફળ થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો એક દીવો કરજો અને સાથે તમારે આજે એક ગરીબને વસ્ત્રનું દાન આપવાની જરૂર છે. ચાલો હવે આપણે જોઈશું મિત્રો વૃષભ રાશિ. બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. ખાસ કરીને પરાક્રમ તમારું વધી રહ્યું છે. આર્થિક રીતે થોડી સંકટનો સામનો કરવો પડે એવું બની શકે છે. શેર બજાર કે અન્ય બજારોમાં જો કામ કરતા હો તો જરા ધ્યાન રાખજો, કારણ કે ત્યાં તમને નુકસાનની સંભાવના દેખાય છે. કોઈ પણ કાર્યને લઈને ઉતાવળ કરવાની જરૂર નથી અને કોઈના ઉપર પણ આંધળો વિશ્વાસ કરવાની પણ જરૂર નથી, કારણ કે બંને વસ્તુ આપણને ક્યાંક ને ક્યાંક ડેમેજ કરશે. નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની તમારે પણ જરૂર છે. પતિ પત્નીનો સાથ સહકાર રહેશે, પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બની રહ્યો છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને સાથે તમારે એક ગરીબને વસ્ત્રનું દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ દેખાય છે, પરંતુ માનસિક ચિંતા અને ઉચાટ આજે સવારથી જ તમને થતું હોય એવું લાગે છે. મનની ચિંતાઓમાં તમે આજે વ્યસ્ત હો એવું લાગી શકે છે. પૈસાની લેવડ દેવડનો સમય સારો નથી. લોકો આજે લાલચ આપે તો લાલચમાં પડવાની પણ જરૂર નથી. કોઈની વાતને ઉતાવળે આપણે માથે લઈને ફરવાની પણ જરૂર નથી. ઘરમાં અથવા ઘરની બહાર કોઈ ખોટા વાદ વિવાદમાં ઉતરવાની પણ જરૂર નથી. નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના છે અને ખાસ કરીને વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં સફળતા મળશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને સાથે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી શિવજી પર જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય લેવડ દેવડ કરવી હોય તો જરા ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે પૈસા ડૂબે એવી સંભાવના છે. ખાસ કરીને જે લોકો નોકરી કરવા માંગતા હો અથવા નોકરી વાંછુઓ હો તેમને કોઈક સારી નોકરી પ્રાપ્ત થાય એવા સંકેતો તો ગ્રહો આપી રહ્યા છે. એટલે આજે કોઈ ઇન્ટરવ્યુ વગેરે થઈ શકે છે. આજના દિવસે તમારે ખરેખર જે ઘરની અંદર કે ઘરની બહાર કોઈ ખોટા વાદ વિવાદ ચાલતા હોય તો એમાં સમાધાન કરી વાદ વિવાદનો અંત લાવવો જરૂરી છે. સંતાન અંગેની ચિંતામાં વધારો થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બની રહ્યો છે. વાહન વગેરે ચલાવતા જરા સાવધાન રહેજો, કારણ કે સમય થોડો પ્રતિકૂળ દેખાય છે. ખાસ કરીને તમારા મંગળ અને શનિની જે સ્થિતિ બની રહી છે એના કારણે થોડાક નુકસાનની સંભાવના પણ બની રહી છે. ખોટા આરોપ કે પ્રત્યારોપ પણ આવી શકે છે. ખોટા પોલીસ કેસ અથવા તો વાતાગૂંઠીમાં પડી અને ખોટું નુકસાન કરવાની જરૂર નથી. ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાતને તમારે ધ્યાનમાં રાખવું જરૂરી છે. શેર બજાર કે અન્ય બજારોમાં જો કામ કરતા હો તો જરા સાવધાન રહેજો. બજારથી થોડું દૂર રહેશો એ તમારા માટે ફાયદાકારક રહેશે. શું કરશો તમે? તો આજે તમારે ભગવાન શિવની આરાધના કરવાની છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે કન્યા રાશિ. પઠાણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો સારા રહેશે. સંતાન અંગે થોડી ચિંતા તમને સતાવી રહી છે, પણ એ પણ ધીમેથી પૂર્ણ થશે. અત્યારે તો થોડી એની ચિંતા જરૂર રહેશે. ખાસ કરીને આજના દિવસે તમારે કોઈ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો હવે આપણે જોઈએ tula rashi. ર ત અક્ષરથી જે નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરવા જઈએ તો તમારા ગ્રહોની સ્થિતિ ઉત્તમ અને સારી છે. આવકના સોર્સિસ તમારા વધી રહ્યા છે, નવા સોર્સિસ પણ તમને દેખાઈ રહ્યા છે. હા, કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવાની જરૂર નથી, કારણ કે જો તમે એવું કરશો તો ક્યાંક નુકસાનનો સામનો પણ તમારા માથે આવી શકે છે. બીજી એક બાબત ધ્યાન રાખજો કે તમારા કોઈ અંગત માણસો હોય તો અંગત માણસોને અમુક અંગત વસ્તુઓ બતાવવાની જરૂર નથી, કારણ કે ત્યાંથી તમારી બદનામીની શરૂઆત થઈ શકે છે. એટલે આજના દિવસે આ વસ્તુથી જરા સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. યાત્રા પ્રવાસનો યોગ તમારો પણ બની રહ્યો છે, સંતાન પ્રાપ્તિનો યોગ પણ દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, કાળા તલ હળદર ચોખા ભેગા કરી પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સામાન્ય રીતે સારો અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ તમને પણ થઈ રહી છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો સારા છે. ખાસ કરીને તમારે જોવાની જરૂર એ રહેશે કે કોઈ મોટું કામ કરતા હો તો સાવધાન રહીને કરજો, કે પહેલા એના ગુણ દોષનો વિચાર અવશ્ય કરી લેજો, કારણ કે ઘણી વખત ખોટા માણસો આપણી સાથે આવી અને આપણું નુકસાન કરાવે છે. તો ખાસ કરીને આંધળો વિશ્વાસ ક્યાંય કરવાનો નહીં. પૈસાની લેવડ દેવડથી દૂર રહેજો. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે અને સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો, ખાસ કરીને એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે જોઈએ ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ છે. આવક કરતા જાવકમાં થોડો વધારો થઈ રહ્યો હોય એવું લાગે છે, પરંતુ કોઈ વાંધો છે નહીં. જે બી તમારી જાવક હોય એનો હિસાબ વ્યવસ્થિત રીતે રાખી અને સામે જે તમારા ભાગીદારો હોય એમને બતાવવાની જરૂર છે. કદાચ એમનામાં તમારા માટે અવિશ્વાસની લાગણી પેદા થતી હોય એવા પણ સંકેતો દેખાય છે. બિઝનેસ વ્યાપારની અંદર ધ્યાન રાખવાની જરૂર છે. નોકરી નવી પ્રાપ્ત થાય એવું દેખાઈ રહ્યું છે. વિદેશ યાત્રા વગેરેમાં જવું હોય તો તમે જઈ શકો છો.
નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની જરૂર છે. શેર બજાર કે અન્ય બજારોમાં પણ કામ કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરશો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મકર રાશિ. ખજ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એ ધ્યાનમાં રાખવાની જરૂર છે. સામાન્ય રીતે જે માણસની પાસે તમારે કંઈ કામ લેવું હોય અથવા કામ કઢાવવું હોય તો જરા એને સમજાવી બુઝાવીને કામ કરી શકાય એમ છે. માતા અને પિતાના સ્વાસ્થ્ય બાબતની ચિંતામાં રાહત મળશે. તમારું પોતાનું સ્વાસ્થ્ય બગડતું હોય એવું લાગી રહ્યું છે અને એમાં કોઈ બહુ મોટી રાહત નથી. સંતાન અંગેની ચિંતા અને ટેન્શનમાં પણ વધારો થશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ભગવાન શિવ પર જઈ શિવલિંગો પર કાળા તલ, હળદર, ચોખા નાખી જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. આજે જે વ્યાપાર કે બિઝનેસની અંદર તમે પૈસા નાખ્યા હતા એ પૈસા તમારા રિટર્ન આવતા હોય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. માતા અને પિતાની વચ્ચે જે સંબંધો બગડ્યા હતા એ સંબંધો પુનઃસ્થાપિત થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખોટા માણસો આજે ભટકાઈ શકે છે, એટલે તમારે કોઈ પૈસાની લેવડ દેવડ હોય તેમાં ક્યાંય આપણે પડવું નહીં. જામીનદારી બી કોઈની લેવી નહીં, એટલે કે હું આપી દઈશ તમે નહીં આપો તો, આવી રીતે કોઈ દિવસ જવાબદારીમાં પડવું નહીં. જો તમે પડશો તો તમારે નુકસાન થશે. હા, પણ આપણા ઘરનું કોઈ હોય તો અવશ્ય પડી શકાય છે. તો શું કરશો તમે? તો વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. આજે તમારે કાળા તલ, હળદર, ચોખા નાખી પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે મિત્રો જોઈશું આપણે મીન રાશિ. દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો કહી શકાય. આવક કરતા જાવકમાં થોડો વધારો થતો હોય એમ લાગી રહ્યો છે અને ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને તમારે ધ્યાનમાં રાખવું છે. એટલે કોઈ પણ બાબતને જલ્દબાજીમાં ટાળ લેવાની જરૂર નથી. સંતાન અંગે થોડી ચિંતા તમને સતાવી રહી છે. ખાસ કરીને તમારા જે સંબંધીઓ કે સાથીઓ છે એની સાથે મતમતાંતર બનતું હોય એવું લેખા દેખાય છે, માટે થોડું ધ્યાન રાખીને કામ કરવું જરૂરી છે. શું કરશો? તો આજે તમારે ચણાની દાળ, કેળું, અને ગોળ, આ ત્રણેય વસ્તુ પીળા કપડામાં બાંધી કોઈ બ્રાહ્મણને આપી શકાય છે. જો આ રીતે તમે કરશો તો તમારો દિવસ શુભ અને સુંદર રહેશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું rashifal. હવે આપણે જોઈએ આજનો ટિપ્સ વિશે. આજે એક સવાલ એવો આવેલો છે કે ઘણી વખત તમારા મેરેજમાં વિલંબ થાય છે, શા માટે? તો વિલંબ જે થાય છે એની પાછળનું જે કારણ હોય છે, જો કે મેં પહેલાં પણ ઘણા એપિસોડ બનાવેલા છે અને એની અંદર તમને માહિતી તો આપેલી જ છે, પણ મિત્રો લગ્ન ન થતા હોય તેના કારણો કયા પહેલાં શોધવા જોઈએ. તો એના માટે તમારે કુંડળીના અભ્યાસ ઉપર જવું પડે. કુંડળીનો અભ્યાસનો મતલબ થાય છે કે તમારો લગ્ન લગ્નેશ, પહેલો ભાવ જે છે એને લગ્ન કહેવાય છે. કુંડળીની અંદર દરેક ભાગ જે બી હોય, બાર ખાના આપેલા છે. પહેલું ખાનું લગ્નનું હોય, બીજું ખાનું ધન ભુવન હોય, કુટુંબ હોય, પરિવાર હોય, વાણી હોય. ત્રીજું ખાનું તમારું પરાક્રમ હોય, ભાઈ હોય, તમારી સાહસ હોય, વિદેશ યાત્રા હોય, કોઈ સારી ધાર્મિક યાત્રા હોય. ચોથો ભાવ તમારા જમીન મકાન સારા છે કે નહીં એનું હોય. માતાનું સ્થાન પણ એને જ કહેવાય, દાદીમાનું સ્થાન પણ ત્યાં જ જાય. જ્યારે તમારા પાંચમા ભાવની અંદર એકાએક ઇન્કમ, કોઈ ઇન્વેસ્ટમેન્ટની એકદમ એકમ ઇન્કમ આવી જાય, એને આપણે પેલામાં લેતા હોઈએ છીએ પાંચમા ભાવ. સંતાનને પણ ત્યાંથી જોવાય, આગળ ઉચ્ચ કક્ષા અભ્યાસ માટે પણ ત્યાં જોવાય છે. છઠ્ઠો ભાવ રોગ, શત્રુ અને દેવાનો છે. કોર્ટ કચેરીનો પણ શત્રુ છે, એટલે જે બી તમારી પાસે દેવું થયું છે તો એ પણ છઠ્ઠો ઘર બતાવશે. સાતમા ભાવની વાત કરીએ તો પતિ પત્નીનો છે, સાથીદારનો છે, મિત્રોનો છે, રોજની આવકનો પણ છે. આઠમો ભાવ મૃત્યુ કહેવાય, પ્રાપ્તિ પણ કહેવાય અને ઘણી વખત તમારા આધ્યાત્મની વસ્તુ એને કહેવાય. ત્યારબાદ નવમો ભાવ એ ભાગ્ય ભવન કહેવાય છે, પિતાનું સ્થાન પણ જોવાય છે. દસમો ભાવ પિતાનું, કર્મનું અને સારા કાર્યોનું એનું કહેવાય છે. જ્યારે દસમો ભાવ તમારો કર્મ ક્ષેત્ર છે, અગિયારમો ભાવ તમારા માટે ઇન્કમ સોર્સિસ કહેવાય. તમને પૈસો ક્યાંથી મળશે? પૈસો તો મળે જ છે, પણ પૈસો મળશે ક્યાંથી એનો ભાવ કહેવાય. પછી અગિયારમો ભાવ ભાઈ, મોટા ભાઈનો ભાવ કહેવાય, આવકનો પણ ભાવ કહેવાય, સોર્સ ઓફ ઇન્કમ કહેવાય કે તમે શું કરીને તમે અર્નિંગ કરી શકશો, એ એકાદશ ભાવ બતાવે. ત્યારબાદ તમારે બારમો ભાવ, બારમો ભાવ એટલે ખર્ચ અને વ્યયનો ભાવ. તમે બધું નક્કી કર્યું કે આટલો ખર્ચો કરવાનો છે એટલે થઈ જ જાય, એટલે બારમો ભાવ એ ખર્ચનો ભાવ કહેવાય છે. અહીં આપણે ચર્ચા કરીએ છીએ કે લગ્ન કેમ નથી થતા. તો સાતમો ભાવ છોકરીઓના લગ્ન માટે કે છોકરાઓના લગ્ન માટે હોય છે. સાતમો ભાવ સપ્તમેશ મજબૂત હોય, તેના ઉપર ગુરુ છે, શુક્ર છે, ચંદ્ર છે કે એ બધાની દ્રષ્ટિ પડતી હોય, એટલે શુભ ગ્રહોની દ્રષ્ટિ જ્યારે પડે ત્યારે સાતમો ભાવ મજબૂત થાય અને એ મજબૂત થાય તો એનું લગ્ન થાય. એટલે સાતમા ભાવને આપણે મજબૂત કરવા માટે લગ્નેશને મજબૂત કરવું, લગ્નેશની ના મંત્રોના જાપ કરી શકાય. સાતમા ભાવ પર જે ગ્રહ બેઠો હોય, દાખલા તરીકે અગિયાર નંબર છે ને ત્યાં શનિ બેઠા છે, તો શનિનો ઉપાય કરવો અને શનિનું દાન આપવું. પણ ત્યાં બાર નંબર છે ને શનિ બેઠા છે, તો બાર નંબર એટલે ગુરુ, ગુરુનું તમારે દાન આપવું અને શનિ મહારાજના મંત્રના જાપ કરવા. આ સિસ્ટમ છે એની કે જે ઘરનો માલિક હોય એને જ બધું આપવું પડે, બીજા કોઈ લઈ ના શકે. એટલે લગ્ન માટે ખાસ જોવાનું કે સાતમો ભાવ તમારો મજબૂત થાય છે, શુભ ગ્રહોથી દ્રષ્ટ છે, તો અવશ્ય તમારા લગ્ન નક્કી થશે. દશા, અંતરદશા, પ્રત્યંતર દશાની અંદર જ્યારે છોકરીઓમાં ગુરુ મહારાજનું ભ્રમણ હોય અને એની અંદર અંતર પ્રત્યંતરની અંદર ક્યાંક ને ક્યાંક સાતમા ભાવનો માલિક આવી જતો હોય તો એ એનો પરફેક્ટ ટાઈમ કહેવાય. એ વખતે તમે એને કશું નહીં કહેવાનું, you can go. એટલે એ વખતે વાત થઈ શકે કે ભાઈ છોકરીના લગ્ન થશે, એટલે એને બહાર કાઢવાનો છે ને, આપણે ઘરે રહેતી હોય તો એને ઘરે નહીં ચાલે. તો દીકરા માટે શું? તો આ જ પરિસ્થિતિ દીકરાઓ માટે હોય છે કે એ વસ્તુ ખાસ જોવાની કે ત્યાં કયો ગ્રહ છે અને કયા ગ્રહનો નંબર છે, એ નંબર ઉપર જ આધાર રાખે. તો નંબર જે હોય એનું દાન આપવાનું અને જે એના બેઠો હોય એનો જપ કરી લેવાનો. બસ આ સાદી સીધી ગણિત છે. પછી કાત્યાયની મંત્ર છે એ પછી બતાવીશું. એટલે આટલું તમે સમજી સમજી શકો છો કે મારા લગ્ન થશે કે નહીં. દરેક માટે એક ટૂચકું બતાવી રહ્યો છું, એક ઉપાય કે તમારે નિયમિત કાળા તલ હળદર ચોખા ભેગા કરી પીપળે અને શિવજીને જળ ચડાવો. બીજા નંબરની અંદર હળદર પાવડર, ગોળ અને હળદર પાવડર લેવાનું, ગોળ લેવાનું અને ચણાની દાળ એ બાંધી પીળા કપડાથી તમારે કોઈ બ્રાહ્મણને આપી દેવાનું. છોકરાઓએ ખાંડનું દાન શિવ મંદિરમાં કરવાનું અને સાથે સાથે કોઈ પણ બ્રાહ્મણને આપવાનું. શણગારનું સાધન દીકરીઓએ માતા પાર્વતીને ચઢાવવાનું ગુરુવારે. છોકરાઓએ જનેઉ અને ભગવાન શિવને ચઢાવી શકો છો. જનેઉ અને ચોખા તમે શિવજીને ચઢાવી શકો છો, તો એનાથી લગ્ન ઝડપથી થાય છે. તો ચાલો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.